નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આઠમી ઓગસ્ટના દિવસે કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે તિરંગા યાત્રા યોજાવાની છે, જે અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તમામ ધારાસભ્યો અને સાંસદોને દંડક દ્વારા જે સૂચના આપવામાં આવી હતી એ પ્રમાણે આ બેઠકમાં હાજર રહેવાનું હતું. આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર હતા અને આ સાથે જ જેમને આ અભિયાનની જવાબદારી સોંપવામાં આવી છે, જેના ઇન્ચાર્જ છે મધ્યપ્રદેશ ખજુરાહોના સાંસદ છે વીડી શર્મા, એ પણ હાજર હતા. હવે વાત અહીં એ છે કે કમલમ ખાતે જે આ બેઠક મળી, આ બેઠકમાં ત્રિરંગા યાત્રા અભિયાન અંતર્ગત ચર્ચા થવાની હતી. અલગ અલગ ધારાસભ્યો અને સાંસદોને અલગ અલગ વિસ્તારની જવાબદારી સોંપવામાં આવનાર હતી. છતાં પણ આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના ત્રીસથી વધુ ધારાસભ્યો ગેરહાજર રહ્યા. સવાલ અહીં એ થાય છે કે આ ધારાસભ્યોની ગેરહાજરી છે એ કોઈ સંયોગ હતો કે પછી ધારાસભ્યો દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો હતો, એટલે જાણી જોઈને ગેરહાજર રહ્યા હતા? શું કોઈ બાબતને લઈ જે પણ ધારાસભ્યો ગેરહાજર હતા એમાં નારાજગી જોવા મળી રહી છે? કારણ કે બચુ ખાબડ, હાર્દિક પટેલ, જયેશ રાદડિયા સહિતના જે યુવા ધારાસભ્યો છે એની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. હવે આ ધારાસભ્યો આટલી મોટી સંખ્યામાં દંડકની સૂચના હોવા છતાં ગેરહાજર કેમ રહ્યા? આ એક સવાલ અહીં થઈ રહ્યો છે અને આ જ વાતની ચર્ચા પણ થઈ રહી છે. આ મુદ્દા પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. રાજકીય વિશ્લેષક અનુપ શર્મા અમારી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે. અનુપજી, સ્વાગત છે આપનું ગુજરાત સમુદાયમાં.
આભાર બેન.
શું લાગે છે અનુપજી, જે રીતે કમલમ ખાતે જે ત્રિરંગા યાત્રા અભિયાન ભારતીય જનતા પાર્ટીનું જે અંતર્ગત એક બેઠક મળી, દંડકની સૂચના હોવા છતાં ત્રીસ થી વધુ ધારાસભ્યોની ગેરહાજરી, શું લાગે છે આ સંયોગ હોય કે પછી કોઈ નારાજગી?
મનીષાબેન, આની અંદર જોવા જેવી વાત એ છે કે ગેરહાજર રહે કોણ છે? ગેરહાજર જે મોટા ભાગના લોકો છે એ લોકોનો ભૂતકાળ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી હતો, ક્યાંક ને ક્યાંક ભાજપની વિરોધમાંથી હતો અને ભાજપે એમને શામ દામ દંડ ભેદથી દમન કરીને એમની પાસે બીજો કોઈ વિકલ્પ ના છોડીને ભાજપની શરણાગતિ સ્વીકારવી પડી હતી. પહેલું નામ જે પ્રમુખ નામમાં આવે છે એ છે હાર્દિક પટેલ, જયેશ રાદડિયા. તો આ લોકો એક મજબૂત નેતાઓ છે, એમનો એક ઇતિહાસ રહ્યો છે અને છેલ્લે ભાજપનું જ્યારે દબાણ વધ્યું તો એમણે ભાજપની શરણાગતિ સ્વીકારી, ભાજપમાંથી ધારાસભ્ય લડ્યા અને ભાજપના ધારાસભ્ય બન્યા.
હમ
હવે સ્થિતિ શું છે? જે વિકલ્પ જે એમની પોતાની એવી ભૂમિકા લાગતી હતી, જેમ હું માનું છું જ્યાં સુધી પાસનું જે આંદોલન જોઈએ આપણે, તો પાસનું જે આંદોલન હતું એનો પ્રમુખ ચહેરો એ હાર્દિક પટેલ હતો. ભાજપે એમને ભાજપમાં ભેળવી ધારાસભ્ય બનાવ્યા, પણ પછીથી એમને એકદમ ગાયબ કરી નાખ્યા.
હમ
એવી જ રીતના જયેશ રાદડિયાજી જ્યારે જ્યારે હમણાં જ સહકારી મંડળી વાળો જે ચેપ્ટર થયું હતું, તો એમણે ખુલ્લેઆમ પાર્ટીની નીતિઓનો વિરોધ કર્યો અને અંતે એમણે પણ પાર્ટીને નીચું બતાવીને પોતે જીત્યા.
હમ
એની અસર વિસાવદરની ચૂંટણીમાં બી દેખાણી કે જે ભાજપની અંદર મોસ્ટ ડિસિપ્લિન પાર્ટી તરીકે પોતાને કહેનારી પાર્ટીની અંદર હવે એ સ્થિતિ આવી ગઈ છે કે જ્યારે ડિસિપ્લિનના નામે ચૂપ રહેવું એ લગભગ લોકો માટે અઘરું થયું, કારણ કે દબાણ થતા થતા ફાઇલો ભેગી થતા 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 હવે એટલા બધા લોકોની ફાઇલો ભેગી કરી દીધી છે કે એ બધા લોકો ભેગા થઈ ગયા છે. ત્રીસ ધારાસભ્યો આજે વિપક્ષની ભૂમિકામાં, ભાજપના જ લોકો વિપક્ષની ભૂમિકામાં આવી ગયા છે. આ એક દેખાય છે. અને ભાજપની પાસે સ્થિતિ એ છે કે પ્રદેશ પ્રમુખ નક્કી નથી કરી શકતી ઘણા વર્ષો થઈ ગયા.
હમ
બાવીસની ચૂંટણી પછી આ નક્કી થવાનું, ચોવીસની ચૂંટણી પછી આ નક્કી થવાનું હતું, જે હજી સુધી થયું નથી. શું કામ નથી થતું? કારણ કે અંદર ગુટબાજી એટલી બધી થઈ ગઈ છે, એટલી ગુટબાજી થઈ ગઈ છે કે જો કઈ નિર્ણયો લેવાના થાય તો ઝઘડાઓ સો ટકા વધશે. ભાજપ પાસે હવે જે વિકલ્પો વધ્યા છે, એક રાજકીય વિશ્લેષક તરીકે જો વાત કરું તો ભાજપ પાસે પહેલો વિકલ્પ એક છે કે કોઈ મજબૂત ઉદાહરણ બેસાડી શકે. હવે ઉદાહરણ બેસાડવા માટે એમણે શું કરવું પડે? ઉદાહરણ બેસાડવા માટે એમણે જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી હમણાં એમના એક ધારાસભ્ય વારંવાર બે ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર ટકોર કરી ના સમજ્યા તો એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી.
બરાબર છે.
ભાજપ પાસે શું એવી શક્તિ છે, તાકાત છે કે આ ત્રીસ ધારાસભ્યોમાંથી દસ ને પાંચ ને રજા આપી શકે?
હમ
આ એમનાથી થઈ શકે એવી સ્થિતિ નથી, કારણ કે જો આવું કર્યું તો ત્રીસ છે એના નેવું થતા વાર નહીં, કારણ કે દબાયેલા ઘણા બધા લોકો, એમને એક પ્લેટફોર્મ મળી જશે.
હમ
અને આ વસ્તુ ભાજપનું મોવડી મંડળ બહુ સારી રીતના સમજે છે, એટલા માટે આ જે પ્રેશર ટેકનિક્સ છે એને ડીલ કરવામાં કન્ફ્યુઝ છે.
બીજી તરફ જે લોકોને આખી શક્તિઓ ફાળવી છે એ લોકો, એમ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય તો ઘણી બધી વસ્તુની અંદર આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે એમનો સ્વીકાર થવો એ ભાજપની અંદર, કદાચ ગુજરાતની પ્રજા મોદીજીનો ચહેરો સામે રાખીને એમને સ્વીકાર કરી લે, પણ ભાજપના કાર્યકર્તાઓ સાથે જ્યારે વાત થાય છે, ભાજપના નેતાઓ સાથે વાત થાય છે, તો એમને એ મુખ્યમંત્રી જેવી ફિલિંગ નથી આવતી એમની સાથે. આ એક ખૂબ જ કટુ સત્ય છે. લોકોને પ્રોબ્લેમ નથી, ઘાટલોડિયાના લોકોને મળી એમના વિધાનસભાના તો એ કહેશે કે કારણ કે લોકોને એક ગુજરાતના લોકોને નડતા નથી એવું જ, પણ ભાજપના લોકોને એક સિસ્ટમ જે બનેલી છે એમાં કોઈ મદદરૂપ થઈ શકે એવી સ્થિતિમાં ફિલહાલ મુખ્યમંત્રીજી નથી દેખાતા. એનું પણ પરિણામ છે. બીજી વસ્તુ, આ જે મોટા ભાગના જે વિધા ધારાસભ્યો નારાજ છે એની પાછળનું કારણ છે કે બ્યુરોક્રેસી કામ નથી કરી શકતી. કામ કોઈ પણ કામ ધારાસભ્ય લઈને જાય તો અધિકારીઓ ગાંઠતા જ નથી. આ વસ્તુ હું પોતે નથી કહેતો, વખતો વખત દરેક ધારાસભ્ય બોલી રહ્યા છે. ગઈકાલે જ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી, ફરી એકવાર કહું છું, એ પણ કોંગ્રેસમાં હતા અને ભાજપમાં આવ્યા, એ ધારાસભ્ય ખુલીને કીધું કે તંત્ર મારું સાંભળતું નથી. મંત્રીઓ કહી રહ્યા છે, કુબેર ડિંડોર ક્યારે બોલ્યા હોય કે ભાઈ રોડ રસ્તા ખરાબ છે તો મારા આગળ ના આવતા. એની પાછળનું એક એકમાત્ર કારણ છે કે અધિકારીઓ હવે નેતાઓને ગાંઠતા નથી, ભાજપના મંત્રીઓ ધારાસભ્યોને ગાંઠતા નથી, કારણ કે એમને મોવડી મંડળ સીધું જે ઇમ્પોઝ છે, જે સેન્ટ્રલથી ચલાવવામાં આવે છે, એના કારણે એ સ્થિતિ બની ગઈ છે કે જે અધિકારીઓને સેન્ટરનો સપોર્ટ છે, ધારાસભ્યોને કોઈનો સપોર્ટ નથી. તો અંતે એમને જ્યારે લોકોને ફેસ કરવાનું આવે છે તો એમની પાસે સારી વસ્તુઓ કહેવા માટે બહુ ઓછી છે. પોતાની ઇમેજ બચાવવા માટે, પોતાનું રાજકારણ બચાવવા માટે, પોતાની જગ્યા બચાવવા માટે આ ત્રીસ લોકો આ એક સેમ્પલ છે. અંદર ખાને પંચાવન થી સાહીઠ ધારાસભ્યો એ ખૂબ નારાજ છે. જી બેન.
બિલકુલ અનુપભાઈ, તમે સાચી વાત કરી અને જે પણ ધારાસભ્યો ગેરહાજર રહ્યા એમાં અમુકના જે નામ સામે આવ્યા છે, વાત કરીએ બચુ ખાબડની તો મનરેગા કૌભાંડમાં તેનું તેના પુત્રનું નામ સામે આવ્યું છે, એટલે એને લઈ ક્યાંક પાર્ટીનું દબાણ હોઈ શકે. જયેશ રાદડિયા કે વિસાવદર ચૂંટણીમાં તેના પર જવાબદારી હતી અને છતાં પણ તેઓ જીત માટે એટલે જીત અપાવવા માટે ફેલ રહ્યા. હાર્દિક પટેલ, થોડા સમય પહેલા એવું પણ આવ્યું હતું કે હાર્દિક પટેલને મંત્રી બનાવતા ભારતીય જનતા પાર્ટીના જ અમુક ધારાસભ્યો, સાંસદો નડી રહ્યા છે. એટલે આવા જ કોઈ ધારાસભ્યો છે એમની ગેરહાજરી જોવા મળી રહી છે, એટલે ચોક્કસ એમને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવ્યા હોય અથવા પાર્ટીના કોઈને કોઈ મુદ્દાને લઈ તેમાં નારાજગી હોઈ શકે અને એટલે જ તેઓ આટલી મોટી બેઠકમાં, કે જે બેઠકમાં સીએમની ઉપસ્થિતિ હોય, ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિ હોય, ઉપાધ્યક્ષની ઉપસ્થિતિ હોય અને છતાં પણ તેઓ ગેરહાજર રહ્યા. બની શકે આવું?
બિલકુલ નારાજગી છે, ખુલીને છે. આમાં કોઈ બી ગુજરાતની જનતાને બી પૂછો તો એમને ખ્યાલ છે કે ઘણા બધા લોકો, જયેશ રાદડિયા હોય કે ઘણા બધા, એ ખુલીને કહે છે કે સત્તાની સામે છીએ, સત્તામાં છીએ પણ સત્તાની સામે છીએ.
હમ
અને આ મંત્રીમંડળનું ફેરફાર કરવો હોય, મુખ્યમંત્રીની રજૂઆત સાંભળવી હોય કે અત્યારે પાર્લામેન્ટરી કમિટીનું રિફોર્મ કરવું હોય કે પછી પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવી હોય, આ બધામાં ભાજપને એ જ અટવણ આવે છે, એ જ અવરોધ આવે છે જે કોંગ્રેસમાં વર્ષોથી આવતી રહી છે.
હમ
ભાજપ હવે કોંગ્રેસના પગલે જઈ રહી છે. એક ટીમ નથી, હવે જુદી જુદી ટીમ છે. અને આ બનાવવા પાછળ કોઈ જવાબદાર હોય તો એક સંગઠન વિશ્લેષક તરીકે બી હું કહી શકું છું કે ભાજપની જે એકસો બ્યાસી માંથી એકસો બ્યાસી મેળવવાની ભૂખ હતી એ જ જવાબદાર. એના કારણે એમણે જ્યાંથી જેમના વિચારો નથી દબાવીને, પૈસા આપીને, બધી રીતના શરણાગતિ સ્વીકારવા માટે જે તાનાશાહી એમના લોકો ઉપર કરી, એના કારણે હવે એ સ્થિતિ આવી ગઈ છે કે ધીરે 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 ગુટબાજીનો દોર વધે છે. અને મને એવું લાગે છે કે સત્યાવીસ સુધીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ચાર ટુકડા થશે.
અનુપજી, એક એક વાત એ પણ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી વારંવાર આમ આદમી પાર્ટીના ધારાસભ્યો, સાંસદો હોય કે પછી કોંગ્રેસના સાંસદો, ધારાસભ્યોને વારંવાર પોતાની પાર્ટીમાં સમાવાની જે કોશિશ કરે છે, ખરીદવાની કોશિશ કરે છે, અને આવા જ જે નેતાઓ, ધારાસભ્યો, સાંસદો છે એને સાચવવા માટે ક્યાંક ને ક્યાંક કોઈ મંત્રી પદ કે અન્ય પદ એમણે વચન આપેલા હોય એ પ્રમાણે આપવા પડે છે અને એના માટે જ વર્ષોથી વળગેલા ભારતીય જનતા પાર્ટીને વળગેલા જે પણ ધારાસભ્યો, સાંસદો કે સંઘના જે પણ લોકો નેતાઓ છે એ આવા લોકોથી વધારે નારાજ થાય છે. પાર્ટીની આ રીતથી તેમને નારાજગી વધતી જતી હોય.
સો ટકા નારાજગી કોનાથી થવાની? ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની નારાજગી એ બધા લોકો પ્રત્યે, કોંગ્રેસના જે નેતાઓને ભાજપે પોતાનામાં સામેલ કર્યા એમના પ્રત્યે હતી જ, અને એમનું સંગઠન ખૂબ મજબૂત નીચે સુધી છે, ફેલાયેલું છે, આજે પણ છે. આ વસ્તુ વાસ્તવિકતા છે. અને એ સમય બી હતું જ્યારે આ નેતાઓ એમની પાર્ટીમાં આવ્યા અને જે નીચે કેડર લડતી હતી એ આજ નેતાઓની સામે વિરોધમાં, આજ પાર્ટીના વિરોધમાં લડતી હતી, ત્યારે એમને એમણે દાખલ કર્યા કે કોંગ્રેસમાંથી ઉપાડીને લીધા, આપમાંથી ઉપાડીને લીધા, નવી કોઈક પાર્ટી હતી એના લીધા, અને એ લોકોને મોટી મોટી જગ્યાઓ પર બેસાડી દીધા. હવે કાર્યકર્તાઓની મનોદશા કેટલી વિચિત્ર થાય છે. આજે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવામાં આવે છે, ખુરશી પાથરું પાથરવા વાળા કાર્યકર્તાઓ અહીંયા છે, કારણ કે નેતાઓ તો બધા બહારના છે. હવે જ્યારે તમારી પાર્ટીની અંદર, કોઈ બી પાર્ટીની પક્ષની અંદર નેતાઓ બહારના હોય તો એમની જે મૂળ મૂળ જે આઈડિયોલોજીકલ વિચારો હોય એ એમનામાં આવવાના જ નથી, એમની કામ કરવાની શૈલી આવવાની જ નથી. અને અંતે આ મતભેદ મનભેદમાં પરિણામ પામશે અને આ ત્રીસ છે એના વધુ થવાની સંભાવના પૂરેપૂરી છે. ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ બી વિચારતું હશે, પણ ઘણી બધી જગ્યાએ ભરાયેલા છે અને એનું જ કારણ છે. તમે વિચાર કરો કે એક પ્રદેશ પ્રમુખ ના નિમણૂક કરવાની ઘટના કોંગ્રેસમાં સાંભળવામાં આવે, ભાજપમાં આ વસ્તુ સાંભળવામાં આવે છે, આનો અર્થ શું થાય? આનો અર્થ સીધે સીધો છે કે ભારતીય જનતા પાર્ટી ભલે રાષ્ટ્રીય લેવલે નેતૃત્વ મજબૂત રાખતું હોય, પ્રદેશ લેવલે નેતૃત્વ વિહીન છે. રાષ્ટ્રીય નેતૃત્વ પાસે હવે ગુજરાત માટે ટાઈમ નથી. ચૂંટણી આવશે ત્યારે કોઈક સારો ચહેરો ગોતવામાં આવશે, જાતિ સમીકરણ બેસાડવામાં આવશે, એની અસર કેટલી એમને ચૂંટણી પરિણામો પર મળે એ તો આગળ જોવાની વાત છે. અત્યારે દરેક ગ્રુપ ઊભું થાય છે, જ્યાં સુધી એક પ્રદેશ પ્રમુખ નહીં આવે ત્યાં સુધી લોબિંગ ચાલુ રહેશે. આ વસ્તુ ભાજપના મોવડી મંડળને ખબર છે, છતાં બી આવી ભૂલ કરે છે તો મને નથી સમજાતું એમની પાસે સમય નહીં હોય કાં તો, અને કાં પછી ગુજરાતમાં હવે રસ ઓછો હશે કે જે બી ગુજરાતમાં થવું હોય થવા દો, આપણે આમનામ જ સી આર પાટીલને કાર્યકારીના રૂપમાં ચલાવે છે અને જે ચાલીસ પચાસ ધારાસભ્યો કદાચ જતા બી રહે તો બી આપણી પાસે સો ધારાસભ્યો વધશે. તો આવું વિચારતા હોય તો બી મને લાગે છે કે બહુ મોટી ભૂલ કરી ગયા છે.
અનુપજી, ભારતીય જનતા પાર્ટીનું ઓલવેઝ એવું કહેવાનું હોય છે કે ભારતીય જનતા પાર્ટીમાં ડિસિપ્લિન સૌથી ટોચ પર છે, શિષ્ટાચારથી ભરેલી આ પાર્ટી છે. હવે આવી બેઠકમાં મોટા નેતાઓ, મુખ્યમંત્રી હાજર હોય અને આટલા બધા ધારાસભ્યો, સાંસદો ગેરહાજર રહે, એટલે લાગે છે કે બહારથી ડિસિપ્લિન ખાલી બતાવવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીનું કે પછી પ્રેશરથી ડિસિપ્લિનમાં રાખવામાં આવે છે?
તમે બીજી વાત કીધી એ હું મને બિલકુલ સત્ય લાગે છે. પ્રેશરથી ડિસિપ્લિન રાખવામાં આવે છે અને ડિસિપ્લિન માટે પ્રેશર હોવું જરૂરી બી છે. હું આ વાતને બી ડિનાય નથી કરતો, પરંતુ એકમાત્ર રસ્તો એ પ્રેશર નથી. પ્રેશરની એક લિમિટ હોય છે કે તમે કેટલું પ્રેશર કરશો.
હમ
ડેલી બેસિસ ઉપર પ્રેશર કરવા કર્યા બાદ એક સમય તો એવો આવશે કે માણસ કંટાળી જાય, એ વિદ્રોહી બની જાય. અને ભારતીય જનતા પાર્ટીમાં હવે લગભગ મને લાગે છે કે વિદ્રોહની સ્થિતિ બહુ નજીક આવી ગઈ છે.
અનુપજી, કોઈ ધારાસભ્ય હોય કે સાંસદો ભારતીય જનતા પાર્ટીના, જેમ તમે અરવિંદ લાડાણીનું બે દિવસ પહેલાનું ઉદાહરણ આપ્યું એ પ્રમાણે ઘણી વખત ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ખુલીને સામે બોલતા હોય કે અધિકારીઓ એમનું ગાંઠતા નથી કે
હમ તો આ વસ્તુ સાચી બી છે કે અધિકારીઓ નથી ગાંઠી રહ્યા અને ઘણીવાર તો એવું જોવા મળે છે. અને શું કામ નથી ગાંઠી રહ્યા, આ બી આના બી જો આપણે વિશ્લેષણ કરીએ તો એક જ વસ્તુ સમજાય છે કે સેન્ટ્રલનું દખલ અંદાજ સ્ટેટ ઉપર એટલું બધું છે. લોકોએ એક બહુ મોટો વિશ્વાસ સેન્ટ્રલ લીડરશિપ ઉપર કર્યો છે. ગુજરાતી છે મોદી સાહેબ અને અમિત શાહજી ઉપર જે વિશ્વાસ કર્યો છે એ જ વિશ્વાસના કારણે આજે ભાજપને મત મળે છે. પણ મોદી સાહેબ અને ની એક બહુ મોટી જવાબદારી છે કે ગુજરાતમાં બી એક એવું નેતૃત્વ ઊભું થાય કે જે સક્ષમ હોય, બધાને સાથે લઈને ચાલી શકે એવું હોય, જે તાનાશાહીથી ચલાવવાની જે સ્થિતિ છે, ગુજરાતના જે સારા ઓફિસર છે એમને એમણે બધાને દિલ્હી લઈ લીધા.
બિલકુલ અનુપજી, તો જે રીતે તમે વાત કરી કે અરવિંદ લાડાણીએ બે ત્રણ દિવસ પહેલા જે રીતે ખુલીને સામે આવ્યા હતા કે અધિકારીઓ ગાંઠતા નથી, આવું તો ઘણી બધી વખત ધારાસભ્યો, સાંસદો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે અધિકારીઓ અમારી વાત સાંભળતા નથી. આ સાથે જ વિધાનસભામાં કે પછી સરકારમાં પણ કોઈ રજૂઆત કામને લઈ કરવામાં આવે ત્યારે પણ તેમની વાત નથી સાંભળવામાં આવતી. તો લાગે છે કે જો આ બધું વધતું જ જશે તો આ નારાજગી છે, આ આ સિસ્ટમ છે જે ભારતીય જનતા પાર્ટીની, એ ક્યાંક ને ક્યાંક બે હજાર સત્યાવીસમાં તેને નુકસાન પહોંચાડી શકે.
સો ટકા બેન, આ નુકસાન પહોંચાડશે, આમાં કોઈ મતભેદ નથી. અને જે દબાણ કરવાની સ્થિતિ હતી એ ખૂબ મોટા પાયે આવી ચૂકી છે. એટલા માટે હવે ઓલમોસ્ટ દરેક ધારાસભ્યની અંદર મનમાં તો એ ભાવના છે જ, જો એમના અંગત માણસો પાસે પ્રગટ બી કરે. હું એવા વીસ પચીસ ધારાસભ્યોને ની સાથે જે લોકો રહે છે એમની જોડે જયારે મારી ચર્ચા થઈ છે ત્યારે એ લોકો બધાએ કીધું છે કે સાહેબ નું કામ નથી થતું.
હમ
હવે જો ધારાસભ્ય લેવલના વ્યક્તિનું કામ ના થતું હોય, એમનું અંગત કામો ના થતા હોય, તો પ્રજાના કામો કરાવી શકવાની એમની જે કેપેસિટી છે એના ઉપર તો કેવડો મોટો પ્રશ્ન છે.
બિલકુલ અનુપજી, અને એ એક વાત એ પણ કહી શકાય કે આવી બેઠકોમાં જ્યારે કવરેજ થતા હોય છે મીડિયાના, એટલે આ બધી બાબતો બહાર આવતી હશે, આવતી હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં આવું ઘણું બધું ચાલતું હશે, ઘણા બધા અંશે નારાજગી હશે કે જે હજુ બહાર પણ ન આવતી હોય.
હમ ઘણું બધું ચાલે છે, જેવું મેં આપને અત્યારે જ કીધું કે ઘણા બધા ધારાસભ્યો એ વાત કહી રહ્યા છે. આજે બહાર આવે છે એ તો મારા ખ્યાલથી પચીસ પચાસ ટકા છે, કારણ કે એક દબાણ છે. દરેક વ્યક્તિઓની ફાઇલો પડી છે, દરેક વ્યક્તિઓના આખા લાઈફના રેકોર્ડો રાખેલા છે.
બરાબર.
એવા લોકોને જ ટિકિટ આપવામાં આવે છે જે લોકો કંઈક ને કંઈક સલવાયેલા હોય, જેનાથી એ ટિકિટ જીત્યા પછી બી એમના કંટ્રોલમાં રહી શકે. એ કંટ્રોલમાં કરવાની જે પ્રવૃત્તિ છે એ એ સ્થિતિએ પહોંચી પહોંચી ગઈ છે કે હવે દબાણ ભાજપ ઉપર છે, કારણ કે હવે કંટ્રોલ વાળા વધારે છે, જે કંટ્રોલ કરવા વાળા છે એમની સંખ્યા ઓછી થતી જાય છે અને કંટ્રોલ જેના ઉપર છે એ લોકોની સંખ્યા વધે છે. તો આપસમાં સમન્વય જ્યાં સુધી નહીં સ્થાપિત થાય, જો સમન્વય સમયસર ના સ્થાપિત થાય, તો આવનારા સમયની અંદર ભાજપ વર્સેસ ભાજપ બહુ મોટા પાયા ઉપર થાય ગુજરાતની અંદર, તો એની સંભાવના દેખાય છે.
અનુપજી, બીજી વાત પણ એ હોઈ શકે કે હજુ આપણે વાત કરીએ કે પ્રદેશ પ્રમુખનું નામ પણ, પ્રદેશ અધ્યક્ષનું નામ પણ ભારતીય જનતા પાર્ટી આટલા સમયથી નક્કી નથી કરી શકતી. કોંગ્રેસે પણ નામ ડિક્લેર કરી દીધું. આમ આદમી પાર્ટીમાં પહેલેથી જ ઈસુદાન ગઢવી અધ્યક્ષ પદ પર છે. બીજી તરફ વિસાવદરમાં જીત બાદ આમ આદમી પાર્ટીનું જે રીતે વર્ચસ્વ વધી રહ્યું છે, એમની કાર્યકર્તાઓની જે કહી શકાય કામ કરવાની રીત બદલાઈ રહી છે, લોકોમાં એમના પ્રત્યે પ્રેમ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીનું જે વર્ચસ્વ વધી રહ્યું છે એની અસર પણ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ, ધારાસભ્યોમાં જોવા મળતી હોય એવું લાગે.
સો ટકા બેન, જેમ જવાહર ચાવડાજી છે એમણે ખુલીને સમર્થન કર્યું હતું વિસાવદર બેઠક પર. તો મેં જેવું વાત કરી ને કે બીજેપી વર્સેસ બીજેપી થવા જઈ રહ્યું છે, એની પાછળની ભૂમિકાઓ એ જ છે કે દબાણ અને એમને સાઇડલાઇન કરવાની.
હમ
તમે કોઈ વ્યક્તિને આવકાર આપો કે ભાઈ તમે અમારે ત્યાં આવી જાઓ, અમે તમને આ આપી દેશું, ઓલું આપી દેશું, એ માણસ તમારી વાતમાં આવી જાય અને એ તમારે ત્યાં આવે પછી તમે એને તરછોડો, તો એને એવી એને અપેક્ષા શું લઈને આવ્યો અને તમે એને ડિલિવર શું કરો છો? તો જ્યારે આ બંને વચ્ચે અંતર થાય તો એનું મન દુખવાનું જ છે, એને પ્રોબ્લેમ થવાનો જ છે. હવે એ પ્રોબ્લેમ થાય છે તો એ માણસ શું કરશે? બે રસ્તા છે એની પાસે, ચૂપચાપ બેસી રહેશે અને સમયની રાહ જોશે, કારણ કે રાજકારણી ચૂપચાપ બેઠતો જ નથી, એ સમયની રાહ જોશે. બીજું, એ એવા કામો કરશે જેનાથી એને તમને અંદાજો આવી જાય કે એ માણસ કેટલો મજબૂત છે ને એ માણસને લઈને હવે તમારે એને કેટલું માન આપવું પડશે. ત્રીજો, સંન્યાસ લઈને બેસી જશે કે ભાઈ મારી આટલી બધી મર્યાદાઓ છે, મારી તકલીફો છે, જો હું બોલ્યો તો મને સીધું જેલમાં જવું પડશે, કંઈક બીજી જગ્યાએ સલવાઈ જઈશ, એટલા માટે એ ચૂપચાપ બેસી જશે. તો આની સિવાય કોઈ બીજા વિકલ્પો છે નહીં. તો આવનારા દિવસોની અંદર પહેલા બે વિકલ્પો, જે લોકો રાહ જોઈને બેઠા છે ભાજપની અંદર એ લોકો બી ખુલીને આવવાના છે, અને જે લોકો અને જે તમે વાત કરી કે પ્રદેશ પ્રમુખ નિમણૂક નથી કરી શકતા, એ બી એ જ કારણ છે. વારંવાર કાર્યકર્તાઓને આશ્વાસન આપવા, જ્યારે પાટીલ સાહેબને દિલ્હી મોકલ્યા, કેન્દ્રીય મંત્રી બનાવ્યા, તે દિવસે ચર્ચા થઈ ગઈ હતી કે એક અઠવાડિયાની અંદર એક સારા પ્રદેશ પ્રમુખ પાર્ટીને મળી જશે. ના થયું. પછી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું કારણો આપતા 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 છેલ્લે જે કારણ આવ્યું હતું એ હતું કે બંને સીટો જ્યારે જીતી જાય આમ આદમી પાર્ટી, સોરી, બંને સીટો જ્યારે ભારતીય જનતા પાર્ટી જીતી જાય પછી એક જીતની સાથે પ્રદેશ પ્રમુખ આપશું. એમાં આમ આદમી પાર્ટી એક વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જી, તો વળી પાછું નવી વિકલ્પ ગોતવાના શરૂઆત થઈ. અંદરૂની ઝઘડા ભારતીય જનતા પાર્ટીની અંદર છે અને હવે એ દેખાવા માંડ્યા છે.
અનુપજી, છેલ્લો સવાલ, એટલે એવું કહી શકાય આ બધી ચર્ચા પરથી કે આ બેઠકમાં આટલા બધા ધારાસભ્ય સાંસદોની ગેરહાજરી એ કોઈ સંયોગ નથી, કંઈક તો ગડબડ છે.
બિલકુલ સંયોગ નથી. સંયોગ હોત તો માન લો બે પાંચ ધારાસભ્યોને કંઈક તકલીફ આવી શકે, કુટુંબમાં બધા જાહેર જીવન જીવે છે તો કોકને એવા પોતાના મત વિસ્તારની અંદર કંઈક એવી ઘટના ઘટી છે કે જ્યાં જવું જ પડે, જે
બરાબર. હમ
કોઈકને પારિવારિક કંઈક સમસ્યા થઈ હોય, કોઈકને પોતાની હેલ્થ ઇસ્યુ હોય, પણ એ બે પાંચ ને એકસો પંચાવન, એકસો છપ્પન, એકસો એકસઠ માંથી જો ત્રીસ ને થાય છે તો માનવામાં આવે એવું નથી. આ સંયોગ નથી, આ પ્રી પ્લાન છે, દેખાડવામાં આવે છે, શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે. ઓપરેશન સિંદૂર માટે જે તિરંગા યાત્રા કરવામાં આવે છે, મને નથી ખબર કે જે ઓપરેશન સિંદૂર માટે કેટલા વર્ષો સુધી કરશે ભારતીય જનતા પાર્ટી તિરંગા યાત્રા, પણ એ જે તિરંગા યાત્રા કરવાની પ્રક્રિયા છે એ એની એ પ્રક્રિયાની અંદર દરેક ધારા વિધાનસભા, દરેક કોર્પોરેશન, દરેક જગ્યા પર એની ખૂબ જ ઇમ્પેક્ટફુલ ઇવેન્ટ કરવાની છે. અને ઇમ્પેક્ટફુલ ઇવેન્ટ કરવા માટે એમણે આ મીટિંગ ગોઠવી હતી, જે મીટિંગની અંદર ખુદ મુખ્યમંત્રી હાજર હતા. જો મીટિંગની ઇમ્પોર્ટન્ટ ના હોત તો મુખ્યમંત્રી સાહેબ છ કરોડ ગુજરાતીઓને છોડીને આ મીટિંગમાં થોડી ના બેઠા. ખૂબ મહત્વપૂર્ણ બેઠક હતી. આ ઇવેન્ટ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વપૂર્ણ છે બી, પણ કાં તો બે વસ્તુ છે, લોક આ ક્લબ કરીને બધાએ આપસમાં ચર્ચા કરીને નહીં આવવાનું નક્કી કર્યું છે કે જેનાથી બે પાંચ હોય તો તમે કોઈ પગલા બી લઈ શકો. હવે ત્રીસ ત્રીસ એક સાથે હોય તો પગલા લેવા ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ અઘરું છે. અને જો એવું ઉદાહરણ બેસાડી દીધું કે ત્રીસ લોકોને એક સાથે પાર્ટીમાંથી બરતરફ કર્યા, તો કદાચ લાગે છે ડિસિપ્લિન પાર્ટી બિલકુલ બની જશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર અનુપજી, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો કહી શકાય કે કમલમની આ બેઠકમાં આટલા ધારાસભ્યોની ગેરહાજરી કોઈ સંયોગ નથી, કંઈક ગડબડ છે.
આભાર બેન.
શક્તિ પ્રદર્શન કહી શકાય કે પછી નારાજગી વ્યક્ત કરવાનો આ એમનો પ્રયોગ કહી શકાય. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ચર્ચામાં જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.